ડભોઈ એમજીવીસીએલની કુંભકર્ણની નિંદ્રા, સાઠોદ ચોકડીથી શંકરપુરા માર્ગ પર લાખોના પચાસથી વધુ વીજ થાંભલા રસ્તા ઉપર ભંગાર બનીને પડ્યા, અકસ્માતનું જોખમ. ડભોઈ એક તરફ ગુજરાત સરકાર વીજળીના માળખાને સુધારવાની વાતો કરી રહી છે, ત્યારે ડભોઈ તાલુકામાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલની ઘોર બેદરકારીનો પર્દાફાશ થયો છે. સાઠોદ ચોકડીથી શંકરપુરા તરફ જતા મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ગ્રામ્ય વિસ્તારોમાં નાખવા માટે લાવવામાં આવેલા લગભગ પચાસથી સાઠ જેટલા નવા વીજ થાંભલાઓ રોડની બાજુમાં જ રઝળી રહ્યા છે. રસ્તા ઉપર અવરોધ અને જોખમ. લાખો રૂપિયાના ખર્ચે લાવવામાં આવેલા વીજ થાંભલાઓને યોગ્ય જગ્યાએ સંગ્રહ કરવાના બદલે રોડ ઉપર અસ્તવ્યસ્ત રીતે નાખી દેવામાં આવ્યા છે, જેના કારણે રસ્તા પર આટલી મોટી સંખ્યામાં થાંભલાઓ પડ્યા હોવાથી રોડ સંકોચાઈ ગયો છે. વાહન ચાલકો અને રાહદારીઓને અહીંથી પસાર થવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. રાત્રિના સમયે અથવા અંધારામાં આ થાંભલાઓ કોઈ મોટા અકસ્માતનું કારણ બની શકે છે. સુરક્ષાનો સવાલ છે ત્યારે માર્ગ પર અડચણરૂપ આ થાંભલાઓ ગમે ત્યારે કોઈ દુર્ઘટના સર્જી શકે છે, પરંતુ એમજીવીસીએલના અધિકારીઓ આ મામલે આંખ આડા કાન કરી રહ્યા છે. ઝાડી ઝાંખરા ઉગ્યા, લાખોનું નુકસાન. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ થાંભલાઓ એટલા લાંબા સમયથી આ સ્થળે પડ્યા છે કે તેના પર ઝાડી ઝાંખરા અને વેલાઓ પણ ઉગી નીકળ્યા છે. જે વીજ થાંભલાઓ ગામડાઓમાં નમી ગયેલા જૂના થાંભલાઓની જગ્યાએ નાખીને લોકોને સુરક્ષિત વીજળી આપવાના છે આપવાના હતા, તે આજે સસ્તા રસ્તાની બાજુમાં પડી રહીને સરકારી સંપત્તિનો બગાડ કરી રહ્યા છે. લાખો રૂપિયાની કિંમતના આ થાંભલાઓ ઝાડી ઝાંખરાઓના કારણે નકામા થઈ રહ્યા છે. એમજીવીસીએલની પ્રાથમિકતા શું છે? એક તરફ ગ્રામ્ય વિસ્તારમાં વીજ થાંભલાઓ નમી જવા અથવા તૂટી જવાની ફરિયાદ સતત આવી રહી છે એવા અને નવા થાંભલા નાખવાની જરૂરિયાત છે, તો બીજી તરફ એમજીવીસીએલની બેદરકારીના કારણે નવા થાંભલાઓ રસ્તા પર ધૂળ ખાઈ રહ્યા છે. જો એમજીવીસીએલ આ થાંભલાઓની જરૂર નથી તો પછી તેને લાખો રૂપિયાના ખર્ચે શા માટે લાવવામાં આવ્યા અને જો જરૂર છે તો તેને તાત્કાલિક યોગ્ય સ્થળે સ્થાપિત કેમ નથી કરાતા? શું એમજીવીસીએલના અધિકારીઓને રસ્તા પર પડ્યા રહેલા આ થાંભલાઓ દેખાતા નથી? સ્થાનિકોએ તંત્રની કાર્યપદ્ધતિ સામે રોષ વ્યક્ત કર્યો. ડભોઈના લોકો માંગ કરી રહ્યા છે કે એમજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક આ બાબતની નોંધ લે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરી આ થાંભલાઓને સત્વરે સ્થાપિત કરાવે, જેથી રસ્તા પરનું જોખમ દૂર થાય અને સરકારી સંપત્તિનો સદુપયોગ થઈ શકે.